નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે ધોરણ 7 અને વિષય ગુજરાતીના કાવ્ય નંબર 11, વાગે છે રે વાગે છે. મીરાબાઈનું સરસ મજાનું કાવ્ય છે અને તેના સ્વાધ્યાયનું સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો આપણે આ વિડીયોની અંદર મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી છે. વિદ્યાર્થી મિત્રો, તમારા કાવ્ય અથવા પાઠની શરૂઆતમાં જે પણ કવિ કે લેખક છે એનો પરિચય આપવામાં આવેલો હોય છે. ખાસ તમારે વાંચી લેવાનો છે અને યાદ રાખવાનું છે કે કયા કવિ કે લેખક હતા. વાગે છે રે વાગે છે એના કવિ છે મીરાબાઈ, જેમનો જન્મ રાજસ્થાનના મેડતા ગામમાં થયો હતો. ત્યાર પછી તમને જે પણ શબ્દાર્થ આપ્યા છે તે શબ્દાર્થ તમારે અહીં નોટબુકમાં લખી દેવાના છે. એક લાઇનમાં એક લખવાનો છે, નાદ તો અવાજ અથવા રવ. બીજી લાઇનમાં લખવાનું છે દાણ તો કર અથવા જકાત, દધી તો દહીં, પીતાંબર તો પીળું કે રેશમી અબોટિયું, જરક્ષી તો કસબી અથવા કસબના ભરતવાળું, જામો તો મોટા ઘેરવાળો ઘણો જ નીચો એવો એક જાતનો અગરખો, પટકો તો પટકુળ, લુગડાના ટૂંકા કટકા, કુજંગલે તો કુંજમાં થઈને જતો સાંકડો માર્ગ, વૃંદાવનની પ્રાચીન કુંજ ગલી અને ગિરિધર એટલે શ્રી કૃષ્ણ. હવે આપણે વાત કરીશું વાતચીત એટલે કે સ્વાધ્યાયના પ્રશ્ન નંબર 1. સંગીત વાગતું હોય ત્યારે તમને કયા કયા કામ કરવા જે છે તે ગમે છે? તો વિદ્યાર્થી મિત્રો, સંગીત સાથે મને પ્રાર્થના કરવી ગમે છે, નાસ્તો કે ભોજન કરવું ગમે છે, ગૃહ કાર્ય કરવું ગમે છે. આમ મારા મનગમતા કામ કરતી વખતે સંગીત વાગતું હોય તે મને ગમે છે. દૂર વાગતા સંગીતને સાંભળો ત્યારે તમને કયા કયા વિચારો આવે છે? તો દૂર વાગતા સંગીતને સાંભળીને મને થાય છે કે કોના ઘરે બર્થડે પાર્ટી ચાલી રહી છે અથવા તો કોના ઘરે લગ્ન પ્રસંગ છે. અને હા, જો નવરાત્રિ હોય તો શેરીમાં વાગતા સંગીતને સાંભળીને મને વિચાર આવે છે કે મારી મમ્મી મને ક્યારે ગરબા રમવા તૈયાર કરશે અને હું ક્યારે ગરબા રમવા જઈશ. તમે કોઈ રસ્તે જતા હો અને તે રસ્તે જવાની કિંમત ચૂકવવી પડે એવું કદી બન્યું છે? ક્યારે? તો હા, હું અને મારા પરિવાર સાથે ઉનાળુ વેકેશનમાં ટેક્સી ભાડે કરીને મારા મામાના ઘરે જતા હતા. ત્યારે રસ્તામાં ટોલ ટેક્સ માટેનું બૂથ આવ્યું હતું. ત્યાં અમારી ટેક્સી ઊભી રાખવી પડી હતી. પછી ટેક્સી ઉપર લાગેલા ફાસ્ટેગથી તે રસ્તા ઉપરથી પસાર થવાનો કર ચૂકવ્યો હતો. તમે ક્યારે ક્યારે રાસ ગરબા રમો છો? તો મને ગરબા રમવાનો ખૂબ શોખ છે. હું નવરાત્રિના 9 દિવસ, શરદ પૂનમની રાત્રે અને સોસાયટી કે પરિવારની અંદર કોઈના લગ્ન પ્રસંગ હોય તેની આગળની રાતે ગરબા રાખ્યા હોય તો ત્યારે હું ગરબા રમું છું. કોઈને જોતા વેત આપણો દુઃખ દર્દ ગાયબ થઈ જાય એવું બને ખરું? કોને કોને જોઈને એવું થાય? તો હા, આપણને જે પ્રેમ કરતું હોય તેને જોતા વેત આપણું દુઃખ દર્દ ગાયબ થઈ જાય એવું બને. હું બીમાર હોઉં ત્યારે મારા દાદા દાદી કે નાના નાની પાસે તબિયત જોવા આવે કે તરત જ મને સારું લાગે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમને તમારા મમ્મી પપ્પા, ભાઈ બહેન અથવા કોઈ સગા સંબંધીથી આવું થતું હોય તો એનું નામ તમારે લખવાનું રહેશે. કવિતા મુજબ નજીકનો અર્થ ધારો અને ખરાની નિશાની કરવાની છે.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં જોઈશું નાદ, તો નાદ એટલે શું થાય? તો અવાજ થાય, તો એના ઉપર કરીશું. માર્ગ તો શું થાય? તો રસ્તો. ધન તો થશે પૈસા. વેરણ તો થશે વેરી. કૌંસમાં આપેલા શબ્દો વડે તમારે ખાલી જગ્યા પૂરવાની છે. તો ખેતરમાં જવાનો તો માર્ગ ઉબડખાબડ છે. કાનુડો તો કસબી કપડાં પહેરે છે. મને ઢોલક કરતાં નાદ એટલે કે ખંજરીનો વધુ અવાજ ગમે છે. નોળિયો વેરી બની સાપને શોધતો હોય છે. નમૂના પ્રમાણે બીજા શબ્દોની યાદી જે છે તે બનાવવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈશું ગીરીને ધારણ કરનાર ગિરિધર, ધનુષ્યને ધારણ કરનાર તો ધનુર્ધર, બંશીને ધારણ કરનાર બંશીધર. તો એ પ્રમાણે જોઈએ વિષને ધારણ કરનાર વિષધર, મુરલીને ધારણ કરનાર મુરલીધર, ચક્રને ધારણ કરનાર ચક્રધર અને ગદાને ધારણ કરનાર ગદાધર. સંવાદ વાંચો અને આપેલા પ્રશ્નો માટે સાચો વિકલ્પ પસંદ કરો. અક્ષય તો પાર્થ, આ નેહાને તો ઘણી ઈજા થઈ છે, આપણે તેને મદદ કરવી જોઈએ. પાર્થ, પણ આપણે શાળાએ જવાનું મોડું થશે અને સાહેબ આપણા ઉપર ખીજાશે. અક્ષય, અરે સારું કામ કરવામાં તો સાહેબ ન બોલે, આપણે નેહાના ઘરે સમાચાર આપવા જોઈએ ને, અને તેની સારવાર માટે તેને દવાખાને પહોંચાડવી જોઈએ. પાર્થ, તારે જવું હોય તો જા, હું તો શાળાએ જઈશ. શાળાએ જવાનું મોડું થશે એમ પાર્થ શા માટે કહે છે? તો નેહા પડી જવાથી. અક્ષયે નેહાના ઘરે સમાચાર આપવાનું કહ્યું કારણ કે નેહાને ઈજાની જાણ ઘરના લોકોને કરવી જરૂરી છે. પાર્થની જગ્યાએ તમે હો તો શું કરો? તો અક્ષયની વાત ન સાંભળવું. આપેલા પ્રત્યય જે છે લગાવી શબ્દો તમારે બનાવવાના રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે શબ્દો જોઈએ. પ્રત્યય છે ઈ, તો અહીં જો ચાલાકી, ચાલક, તો ચાલકની પાછળ આપણે ઈ લગાવીએ એટલે ચાલાકી. બોલકી, તો બોલકની પાછળ ઈ લગાવ્યો. ઉપરી, તો રીની પાછળ આપણે ઈ લગાવ્યો. વાટકી, તો કની પાછળ ઈ લગાવ્યો. અધીરી, તો રની પાછળ ઈ લગાવ્યો. ઈક, તો નૈતિક, આર્થિક, દૈનિક, સ્વાભાવિક, માનસિક. ઈ તો દિવસીય, રાજકીય, વૈદ્યકીય, ઈશ્વરીય. કી અથવા કુ, તો નાનકી, જાનકી, બોલકી, લાડકું, પોચકું. ડી, ડો અને ડુ, રોતડું, મોટડું, ખોટડી, ગોરડું, ચાટડું. ઈયો, સુખિયો, દુખિયો, ભોમિયો અને મારફતિયો. પ્રશ્ન નંબર 7, તમારા જે પાઠ્યપુસ્તક છે તેમાંથી આવા અને એ સિવાયના જે પ્રત્યયો લાગીને બનેલા અંગ વિસ્તારક શબ્દો છે તે શોધી અને તમારે અહીં વિદ્યાર્થી મિત્રો લખવાના છે. તો આપણે કેવા લખી શકીએ? તો જુઓ, અહીં તમારે ઈ, ઈક, કી, કુ, ઈ અને ડી, ડો અને ડુ પ્રત્યય લગાવીને લખવાના છે. તો પ્રશ્ન 6માં આ પ્રત્યયના ઉદાહરણ આપણને આપ્યા છે. વિદ્યાર્થીઓ પાઠ્યપુસ્તકમાંથી શોધીને આવા કે આ સિવાયના પ્રત્યયો લગાડીને અંગ વિસ્તારક શબ્દો જે છે શોધવાના રહેશે. પ્રશ્ન નંબર 8, આ કાવ્ય સાંભળ્યા પછી તમારા મનમાં કેટલાક પ્રશ્નો થશે જે તમારા શિક્ષકને તમારે પૂછવાના છે.
હવે શ્રી કૃષ્ણ ભગવાન છે તે તો એમને વહાલો, ગિરિધર એવા કયા કયા નામે સંબોધવામાં આવે છે, બીજા કેટલા નામ છે એ તમારે શોધીને લખવાના રહેશે. શ્રી કૃષ્ણ દહીંના દાણ કેમ માગતા હતા? હવે ઉત્તર જોઈશું. એટલે કે પ્રશ્નો તમારે જે બનાવવાના છે એ કેવી રીતે બનાવવાના હતા, બે પ્રશ્નો હતા. બીજા પ્રશ્ન જોઈએ તો શ્રી કૃષ્ણ એકલા થઈને ઘણી બધી ગોપીઓ સાથે રાસ કેવી રીતે રમતા હશે? શ્રી કૃષ્ણ ક્યારે ક્યારે મોરલી વગાડતા હશે? શ્રી કૃષ્ણ થનક થનકથી કેમ નાચતા હશે? કાવ્યના આધારે તમારે વર્ણન કરવાનું છે. તો વનરાવન છે તો એનું જોઈએ તો વનરાવન એટલે શ્રી કૃષ્ણની વિચરણ ભૂમિ. આ વનરાવનમાં શ્રી કૃષ્ણ ભગવાને બાળ લીલાઓ કરી હતી. આ વનરાવને સ્વર્ગ કરતાં પણ અધિક પૃથ્વીની કીર્તિને વધારી છે, કેમ કે કૃષ્ણના ચરણાવિદ ફરવાથી તેને વધારે શોભા મળી છે. શ્રી કૃષ્ણનો પહેરવેશ અને શણગાર, તો શ્રી કૃષ્ણએ પીળા પીતાંબર, ઝરખસી જામા અને પીળો પટકો પહેર્યો છે. તેમણે કાને કુંડલ, મસ્તકે મુકુટ પહેર્યો છે અને તેમના મુખ ઉપર મોરલી બિરાજે છે. પ્રશ્ન નંબર 10, પ્રશ્નોના ઉત્તર લખો. આ કાવ્યમાં શાની શાની વાત કરવામાં આવી છે? તો આ કાવ્યમાં વૃંદાવનમાં શ્રી કૃષ્ણે વગાડેલી વાંસળીનો અવાજ ગગનમાં ગાજે છે. તેની વૃંદાવનના માર્ગે જતાં શ્રી કૃષ્ણ દહીંનો કર માગે છે. તેથી વૃંદાવનમાં રાસ રચાયો છે. તેની કૃષ્ણએ પહેરેલા પીતાંબર, ઝરખસી જામા અને પીળા પટકાની શ્રી કૃષ્ણના કાનમાં કાનકુંડલ, મસ્તકે મુગટ અને મુખ ઉપર મોરલી બિરાજે છે. તેની વૃંદાવનની કુંજ ગલીમાં શ્રી કૃષ્ણ થનક થનક થઈ નાચે છે, તેની વાત કરવામાં આવી છે. આકાશમાં શાનો અવાજ ગાજી રહ્યો છે? તો શ્રી કૃષ્ણએ વગાડેલી મોરલીનો અવાજ આકાશની અંદર ગાજી રહ્યો છે. શ્રી કૃષ્ણ વનરાવનને રસ્તે જનાર પાસે શા માટે દાણ માગે છે? તો શ્રી કૃષ્ણ વનરાવનને રસ્તે જનાર ગોપીઓ પાસેથી નદીના દાણ માગે છે, કારણ કે ગોપીઓ દહીં અને તેને વલોવીને મેળવાતા માખણને પોતાના બાળકોને ખવડાવતી નથી અને તેને મથુરાના બજારમાં જઈને વેચી આવે છે. મીરાબાઈ કોના ગુણ ગાવાનું કહે છે? તો મીરાબાઈ ગિરિધર એટલે કે શ્રી કૃષ્ણ પ્રભુના ગુણ ગાવાનું કહે છે. શ્રી કૃષ્ણના દર્શનથી શું થાય છે? તો શ્રી કૃષ્ણના દર્શનથી આપણા સર્વે દુઃખ ભાગે છે. વિદ્યાર્થી મિત્રો, આગળના ચેપ્ટર નંબર 12 સરહદ જે છે તેના જો સોલ્યુશન મેળવવા માગો છો તો અહીંયા પેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકો છો. આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી છે.